રાજ્યમાં મોટાભાગના જિલ્લામાં અત્યારે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. અમદાવાદમાં પણ ગઈકાલે ધોધમાર વરસાદ વરસ્યો હતો. આ દરમિયાન પાલડી વિસ્તારમાં મહાલક્ષ્મી ચાર રસ્તા પાસે આવેલ વર્ધમાન ફ્લેટની સીડીનો ભાગ ધરાશાયી થયો હતો, જે બાદ ફ્લેટમાં ફસાયેલા સોળ જેટલા લોકોનું ફાયર બ્રિગેડ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું. તો સુરતના ભવાની વિસ્તારમાં વહેલી સવારે બે મકાન ધરાશાયી થયા હતા. એક પાંચ માળનું મકાન અને એક ગ્રાઉન્ડ પ્લસ એક માળનું મકાન ધરાશાયી થયું હતું, જેમાં એક વ્યક્તિને ઈજા પહોંચી છે. જો કે આ બંને ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. મહીસાગર જિલ્લાના બાલાસિનોરમાં અઢી ઇંચ, લુણાવાડામાં દોઢ ઇંચ, જ્યારે સંતરામપુરમાં સવા ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. ધોધમાર વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારોમાં ઢીંચણસમા પાણી ભરાયા છે, જેના કારણે વાહન ચાલકો પરેશાન થયા. તો છોટાઉદેપુર ખાતે આજે વહેલી સવારથી જ ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ છે. Bureau report, Divya Bhaskar.
Share and download કરો Divya Bhaskar app.